રાધે રાધે દોસ્તો, 4 મહિના સુધી બ્રહ્માંડની લગામ પ્રભુ શિવના હાથમાં રહેશે. આ વસ્તુઓથી શિવની પૂજા કરો. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ તે સમય છે જ્યારે ચાતુર્માસ શરૂ થાય છે, એટલે કે ખાસ 4 મહિના જેમાં તપસ્યા, ભક્તિ, ઉપાસના અને સંયમનું વિશેષ મહત્વ છે. આ મહિનો ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે, કારણ કે આ તે સમય હતો જ્યારે શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હલાહલ ઝેર પીને બ્રહ્માંડનું રક્ષણ કર્યું હતું. તેથી જ શ્રાવણમાં શિવની પૂજા કરવાનું ખાસ ફળદાયી માનવામાં આવે છે. દેવોના દેવ એવા મહાદેવ તરીકે ઓળખાતા એવા આપણા ભોલેનાથ સરળતાથી પ્રસન્ન થાય તેવા દેવ છે. આ જ કારણ છે કે શ્રાવણ અને ચાતુર્માસના આ અવસરને શિવને પ્રસન્ન કરવા અને ઈચ્છિત પરિણામો મેળવવા માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જો તમે જીવનમાં સકારાત્મક પરિવર્તન ઈચ્છતા હોવ તો આ 4 મહિનામાં શિવની સાચી ભક્તિ અને પૂજા તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. ભગવાન શિવને આ 10 વસ્તુઓ પ્રિય છે. જો શિવની પૂજા કરતી વખતે તેમને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરવામાં આવે તો તેઓ જલ્દી પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ આ 10 ખાસ વસ્તુઓ વિશે, જેના દ્વારા તમે ભોલેનાથને પ્રસન્ન કરી શકો છો અને તેમના આશીર્વાદ માટે લાયક બની શકો છો. જળ. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી મન અને પ્રકૃતિ શાંત થાય છે. તે આપણી વિચારસરણીને સ્થિર અને વર્તનને સૌમ્ય બનાવે છે. દૂધ. શિવલિંગ પર દૂધ અર્પણ કરવું એ એક સારા સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે. તે સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્યના આશીર્વાદ લાવે છે. દહીં. શિવને દહીંનો અભિષેક કરવાથી પ્રકૃતિમાં ગંભીરતા અને સંતુલન આવે છે. તે માનસિક સ્થિરતા પ્રદાન કરે છે. ખાંડ. ખાંડ અર્પણ કરવાથી સુખ, સમૃદ્ધિ અને પારિવારિક સુખ વધે છે. મધ. શિવને મધ અર્પણ કરવાથી વાણીમાં મીઠાશ આવે છે અને સામાજિક વર્તનમાં આકર્ષણ વધે છે. ઘી. ઘી અર્પણ કરવાથી આત્મવિશ્વાસ અને શારીરિક શક્તિ વધે છે. તે શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. અંતર. શિવને અંતર ચડાવવાથી વિચારોમાં શુદ્ધતા આવે છે. તે માનસિક શુદ્ધતા અને સકારાત્મકતા પ્રદાન કરે છે. ચંદન. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવવાથી વ્યક્તિને માન, પ્રતિષ્ઠા અને સામાજિક માન્યતા મળે છે. ભાંગ. ભાંગ મહાદેવની પ્રિય વસ્તુ માનવામાં આવે છે. તેને ચડાવવાથી માનસિક વિકારો, નકારાત્મકતા અને આંતરિક દુષ્ટતાઓનો નાશ થાય છે. કેસર. શિવને કેસર ચડાવવાથી પ્રકૃતિમાં શાંતિ અને સૌમ્યતા આવે છે. તે તેજ અને સુંદરતાનું પ્રતીક છે.